ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે જુદા પ્રકારની રમત છે. જો અમારે અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, અમે ખજૂરના લાડુનું ડબલું મેક્યું છે અને ગોળ રાઉન્ડ છે. હવે જો આર્ટિસ્ટો, તમારે લાડવા તો મેં તમને દેખાડી જ દીધા છે કે આપણે કઈ જગ્યાએ મેક્યા છે.
હા હા, ઓલા કુંડાળામાં.
હવે આપણે એ ટીમને બે ટીમ છે, એટલે આજ ગમે ઇનામના હકદાર બે સભ્ય થશે.
બરોબર.
દુલારામ અને ભૂરાભાઈ એ ટીમમાં છે અને રાજુભાઈ અને ડોહલીભાઈ રહ્યા એ બી ટીમમાં છે. હવે દુલારામભાઈ, તમે માનો કે લાડુ લઈ આવ્યા તો એ લાડુ તમારે ખાવાનો નથી, તમારે તમારા ભેરું ભૂરાભાઈને ખવડાવવાનો છે.
હા, એને ખવડાવવાનો ગમે ત્યાં ગોતી.
હા, ગમે ત્યાં ગોતીને. અને સાલું રમતમાં એ કંઈ બોલવાનું નથી કે અવાજ નથી કરવાનો, નકર ખબર પડી જાય કે મારો મિત્ર અહીંયા છે.
હા બરોબર.
રેડી? અને રાજુભાઈ જે લાડુ લાવે એ ડોહલીભાઈને ખવડાવવાનો, ડોહલીભાઈ લાવે એ રાજુભાઈને ખવડાવવાનો. અને એક હારે ફક્ત એક જ લાડુ ઉપાડવાનો. કેટલો?
એક જ.
હા. અને ઓટા માથે ક્યાંય, આ જોવો મિત્રો તમે, ઓટો છે એ ઓટા માથે ક્યાંય ખવડાવવાનો નહીં. તમે જો આ દિવાલ છે, આ દિવાલ છે કે આ દિવાલે ભેગા થઈ અને ખવડાવી એકો. રેડી?
રેડી.
અને તમને આશરે 5 મિનિટનો ટાઈમ દેવામાં આવશે. કેટલો?
5 મિનિટ.
હા, જે બધાથી ઝાઝા લાડુ ખાશે, બે સભ્યના ભેગા લાડુ ગણતરી થશે. તમારા ભૂરાભાઈના જે લાડુ હશે 5 થયા, 7 થયા, તો જે ટીમ ઝાઝા ખાશે એને મારા તરફથી 10,000 રૂપિયાનું રોકડું ઇનામ મળશે. તો મિત્રો, હું ટાઈમર મારું ચાલુ કરું અને તમને એમ કહું કે ચાલુ, એટલે તમારા માટે ચાલુ.
ભૂરાભાઈ રેડી?
રેડી.
ચાલુ.
ચાલો મિત્રો, અમારો ટાઈમ પૂરો થઈ ગયો છે. છેલ્લા જે બે લાડુ આપણે ભૂરાભાઈ અને દુલારામે ભાઈએ લીધા એ નહીં ગણાય. તો ચાલો મિત્રો, અમારી રમતને અમે 3 મિનિટે ને માથે જ બંધ કરવી પડી, કેમ કે હું લાડુ એક પેટી લાવ્યો હતો અને મને નથી ખબર કે આંધળા પાડામાં તમે આનાથી વધારે લાડુ ખાઈ જશો. એટલે આપણે 3 મિનિટના ટાઈમમાં તમે સારું આમ ફોકસ બહુ કર્યું. એટલે હું તમે પહેલાં ભૂરાભાઈ તમારા મિત્ર હારે વાત કરી લીધી હતી કે આપણે આ જગ્યાએ જઈને જ ખાવાનું,
હા, એ તો વાત થઈ ગઈ. તમારે કીધું ઓલા પણ જઈને ખાવું છે ભૂરાભાઈ, કે વાંધો નહીં, બોલવાનું હતું ને એકવાર કહી જ દેવું પડે કે આ જગ્યા ઉપર વી આવજો.
કારણ કે બોલવાનું તો હતું નહીં. અને ડોલીભાઈ તમારે બેને વાત થઈ ગઈ હતી?
વાત તો થઈ તે
કમ્પ્લીટ વાત થઈ ગઈ હતી.
હે
પણ રાજુભાઈ રે ને વારી ખેલામાં આવું રોજ આંટો ફેર્યા.
એ રેતીના ઢગલા ઉપર રાજુભાઈ પહોંચી જતા.
હા, નકર આપણે દિવાલે દિવાલે મેં કીધું.
સાહેબ, એ બધી વાત જવા દો ને, જીત્યા કોણ ઈ કયો ને ખાયો ખા.
હા, અમે
મિત્રોને તો ખબર જ છે કોણ જીત્યા છે, કારણ કે એ તો વિડીયામાં આગળ જોયું છે. જો કે રાજુભાઈએ જે ટાઈમ ખાધો એના હિસાબે તમારી ટીમ ડોલીભાઈ હારી ગઈ છે
હે,
અને ભૂરાભાઈની ટીમ જીતી ગઈ છે, કારણ કે તમારા કરતાં 4 લાડુ એ લોકો વધારે ખાઈ ગયા છે.
બે રાઉન્ડ આખા.
2 રાઉન્ડ તમારથી મોજ થઈ ગયા છે.
મારા દીકરા મારા મફતના લાડવા ખાઈ ગયા.
તો મિત્રો, તમને આ રમત કેવી લાગી કોમેન્ટમાં જરૂર લખજો. તો આગળ અમે આવી જ કાંઈક જુદા પ્રકારની રમત લઈને આવશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.